Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ દમ આલુ Recipe, જે ઘણી જુદી જુદી રીતે બનાવવામાં આવે છે. હું જે રીતે બનાવું છું તે રીત તમારી સાથે શેર કરીશ, જેને તમે પૂરી, પરાઠા, રોટલી કે નાન સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી હોવાની સાથે ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગેસની ફ્લેમ ઓન કરી પ્રેશર કુકરમાં એક ગ્લાસ પાણી લઈ ત્રણસો પચાસ ગ્રામ બટાકા, જે આ સાઇઝના આવે તે લીધા છે, સાથે એક ટીસ્પૂન મીઠું મિક્સ કરીએ. ગેસની હાઈ ફ્લેમ પર એક વિસલ થવા દઈશું. બટાકા વધારે બોઇલ નથી કરવાના. એક વિસલ થઈ ગઈ છે. કુકરમાંથી પ્રેશર નીકળે ત્યારે બટાકા પાણીમાંથી બહાર લઈશું. બટાકાની છાલ કાઢી લઈ થોડીવાર માટે ઠંડા થવા દઈશું. ગેસની ફ્લેમ ઓન કરી હાઈ ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખ્યું છે. બટાકા ઠંડા થાય ત્યારે ફોકની મદદથી આ રીતે હોલ કરીશું, જેથી અંદર સુધી સારી રીતે તળાય અને મસાલાની ફ્લેવર સારી રીતે આવે. તેલ સારું એવું ગરમ થાય ત્યારે સાવધાનીપૂર્વક બટાકા મૂકીએ. થોડીવાર માટે આમ જ રહેવા દઈશું. બટાકા તળાય ત્યાં સુધીમાં મસાલા વાટી લઈએ. બે મોટી કાળી એલચી, ત્રણથી ચાર નાના તજના ટુકડા, ત્રણ નાની લીલી એલચી ખલમાં લઈ અધકચરા પીસી લઈએ. આ રીતે તૈયાર થશે. બે મિનિટ પછી બટાકાનો કલર થોડો ચેન્જ થાય ત્યારે સાઈડ ચેન્જ કરીશું. હલકા ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યારે તેલમાંથી બહાર લઈએ. સાઈડ પર રાખીશું. ગેસની મીડિયમ ફ્લેમ પર તે જ પેનમાં એક ચોથાઈ કપ તેલ. તેલ ગરમ થાય ત્યારે એક ટેબલસ્પૂન આખું જીરું, સાથે બે તમાલપત્ર, બે લવિંગ, સાથે અધકચરા મસાલા જે ખલમાં વાટીને તૈયાર કર્યા હતા તે થોડીવાર માટે સાંતળી લઈએ.
એક ટીસ્પૂન હિંગ, ત્રણ મોટી સાઇઝના ટામેટાની ગ્રેવી મિક્સ કરીશું. તમારે લસણ લેવું હોય તો સાતથી આઠ કળી ઝીણું વાટીને લઈ શકો છો. ત્રણથી ચાર મિનિટમાં ટામેટાની ગ્રેવી કૂક થઈ ગઈ છે ત્યારે તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર, બે ટેબલસ્પૂન લીલી વરિયાળીનો પાવડર, સાથે ત્રણ ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલસ્પૂન તીખું લાલ મરચું પાવડર, જેમાં એક કપ ગરમ પાણી મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરી છે. મિક્સ કરીશું. થોડીવાર માટે કૂક થવા દઈએ. બેથી ત્રણ મિનિટમાં મસાલા સંતળાય અને ગ્રેવીમાંથી તેલ અલગ થઈ ગયું છે. મિક્સ કરીશું. સાથે એક ટેબલસ્પૂન કસૂરી મેથી મિક્સ કરીએ. આ શાકમાં તેલ થોડું આગળ પડતું જ હોય છે. તળેલા બટાકા એડ કરીએ. મિક્સ કરીશું. ત્યાર પછી એકથી બે મિનિટ માટે આમ જ કૂક થવા દઈશું. એકથી બે મિનિટ પછી દોઢ કપ જેટલું ગરમ પાણી લીધું છે. મિક્સ કરીએ. કવર કરી ઉપર આ રીતે કોઈ પણ વજનવાળી વસ્તુ મૂકી લો ફ્લેમ પર વીસથી બાવીસ મિનિટ માટે કૂક થવા દઈએ. વીસથી બાવીસ મિનિટ પછી મિક્સ કરીશું. ગ્રેવી થીક થઈ ગઈ છે. ગરમા ગરમ દમ આલુ તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે દમ આલુ રેસીપીની આ રીત એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇટ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.